15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ટંકારીયા સ્થિત MAM પ્રાયમરી અંગ્રેજી માધ્યમ સ્કૂલ એન્ડ MAM અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલમાં આજરોજ પેરેન્ટ એડ્યુગ્લો કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, સાથે સાથે વાર્ષિક પરિણામનું વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચના ટંકારીયા સ્થિત MAM પ્રાયમરી અંગ્રેજી માધ્યમ સ્કૂલ એન્ડ MAM અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલમાં આજરોજ પેરેન્ટ એડ્યુગ્લો કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, સાથે સાથે વાર્ષિક પરિણામનું પણ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. શાળાના મદની હોલમાં તમામ છાત્રો અને વાલી મિત્રોને સાથે પેરેન્ટ એડ્યુગ્લો કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત મૌલાના અબ્દુલ રઝાક સાહેબે તિલાવતે કુરાને પાકથી કરી હતી, જેના સ્પીકર તરીકે ડૉક્ટર સાજિદ ડે મુખ્ય અતિથિ તરીકે પોતાનું સ્થાન ગ્રહણ કરી કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. ડૉક્ટર સાજિદ ડે એક સાયકોલોજીસ્ટ છે અને એ બાળકોની સાયકોલોજી સમજી વાલીઓને તેમની સાથે કેવું વર્તન કરવું, બાળકોની સારસંભાળ, કેળવણી કરવી એનું ખૂબ સુંદર પ્રવચન આપી વાલીઓને ખૂબ સારી રીતે પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમના અંતે ધોરણ જુનિયર કેજીથી લઈ ધોરણ 9 સુધીના બાળકોનો વાર્ષિક પરિણામ વિતરણ કરવામાં આવ્યું હતું. શાળામાં શિક્ષક તરીકે છેલ્લા 25 વર્ષથી ફરજ બજાવતા સમસુદ્દીન સોલંકી વય નિવૃત્ત થતાં તેઓને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. વિદાય લેતા શિક્ષકને શાળા સંચાલકો તરફથી 5000 રૂપિયા રોકડા તેમજ બેટ ભેટ આપવામાં આવ્યો હતો. 25 વર્ષથી ફરજ બજાવતા શિક્ષક સમસુદ્દીન સોલંકીએ જ્યારે વિદાય લીધી ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. MAM સ્કૂલના મદની હોલમાં શાળાના ટ્રસ્ટી મંડળના સભ્યો, શાળાના પ્રમુખ શ્રી ઈસાક સાહેબ, યાકુબભાઈ બોડા, ઇરફાનભાઈ સમા, મુસ્તાક રખડા, ઉસ્માનભાઈ ઇપલી હાજર રહ્યા હતા. તેમજ હાજર રહેલા મહેમાનોમાં શાળાના પ્રમુખ શ્રી ઈસાક સાહેબે પ્રસંગને અનુરૂપ બોધ વચનો આપ્યા હતા. વધુમાં પોતાના જ્ઞાનરૂપી સાગરમાંથી વિદ્યાર્થીઓને મોતીરૂપી આશીર્વાદ આપી પ્રોત્સાહિત કર્યા હતા. Yakub Patel, Bharuch.
આજરોજ MAM school ટંકારિયામાં ચાઇલ્ડ સાયકોલોજી અને પોઝિટિવ પેરેન્ટિંગ વિષય ઉપર વાલીઓ માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી પાયામાં શાળાના અભ્યાસ કરતા બાળકોના વાલીઓએ હોશપૂર્વક ભાગ લીધો હતો, રસ બતાવ્યો હતો. આવા પ્રોગ્રામ અલગ અલગ શાળાઓમાં થવા જોઈએ. હું MAM શાળા પરિવાર, શિક્ષક મિત્રો અને વાલી મિત્રોના ફીડબેકથી ઘણો ખુશ થયો છું. આજે અમે બાળકોના મન સંબંધિત સમસ્યાઓ, બાળકના ઉછેર સંબંધિત પ્રશ્નો, અલગ અલગ પેરેન્ટિંગની સ્ટાઇલ અને પોતે કઈ રીતે ખુશ રહેવું, મેન્ટલ હેલ્થ સંબંધિત ચર્ચાઓ કરી હતી. Thank you very much.
વિશેષ કરીને આજની યુવા પેઢીને આજના આધુનિક યુગમાં શું સંદેશ આપશો?
જીવન એક જ મળ્યું છે, તો એના માટે ગોલ તમારે પહેલાથી નક્કી રાખવો જોઈએ. ગોલ નક્કી કરો અને એને મેળવવા માટે જે રસ્તામાં આવતી અડચણો છે, સ્પેશિયલી ડિજિટલ યુગમાં એક મોબાઈલ એક સૌથી મોટી અડચણ છે, તો એને એક ગેજેટ તરીકે એક વિવેકપૂર્વકનો ઉપયોગ કરે અને પોતાના ગોલને વળગી પોતાના પરિવાર, પોતાના સમાજ અને પોતાના દેશનું ભવિષ્ય આગળ વધારે, એ મારી યુવાધનને સલાહ રહેશે. Thank you.